ક્યાં છો?
હેલો મિત્રો,
વિડીયો બનાવી નીકળી ગયા છીએ, જોઈ શકો છો. આવી જાઓ. હા, ચડ્ડા પહેરી લીધા. ચડ્ડા નહીં લે, શું કહેવાય, ધોતી.
અમે શું લાકડા છો?
હા, એ તો ધોતિયા પહેરી લીધા. હે ડોહબાના સીન તો ભાઈનો ક્યાં ભાઈ હે?
આ છે અમારા કેમેરા.
આવી જાઓ ભાઈ, કેમેરામેન.
હજો હજો કાલ દાઢી બાઢી કરાવું હું જો હરખી.
હા,
મિત્રો, તમે કરીને
ભાઈનો ધોતો પડી, ધોતી પડી ગયું તું, હવે રિપેરિંગ કરીને આવ્યા.
હા, નેટ નેટ પહેર્યું છે, મહેનત કરી છે ફૂલ.
હેડો હેડી લ્યો,
લાઈક અને ફોલો કરો.
હેલો મિત્રો, અમે શૂટિંગ કરીને હવે નીકળી ગયા છીએ.
કમ્પ્લીટ થઈ ગયું.
અલા ટાટ બેસી ગયું.
આ છે અમારા આજુબા, તમે જોઈ શકો છો.
તારા વજન એટલો હે બહુ, બેસી જાય.
દારૂડિયાનો સીન જોતા ભાઈએ બીએ.
હા ભાઈ, બીજો રોગ ચાલુ હે.
આ છે અમારા કેમેરામેન, તમે અસલ જોઈ શકો છો.
જો
આ શિવ મારો વારો આવી ગયો છે.
મિત્રો, ચડ્ડો કેમ લાગે છે કોમેન્ટમાં કરાજો. શું કહેવાય, કોમેન્ટ કરી દઉં.
હા,
રેડી તો
સબસ્ક્રાઇબ
ટેલી કરજો.
લાગે.
કરવાનું ના ભૂલતા, ના ભાઠા ઉડશે.
હમ હમ રેડી રેડી રેડી. ચડ્ડા અજોબા
ઓ
હા, લાલ આગળ આગળ આગળ
કેવા લાગે છે તો ખાલી.
જબરદસ્ત મજામાં છો ને?
હા, રેડી. તો અજોબા
તમારે ટાઈગર
તો પાછું
આ સાઈડ બ્લોગ ચાલુ છે કેમેરામેનનો.
આ સાઈડે અમારો વ્લોગ ચાલુ છે. અમારી આ વિડીયો
મજામાં છો ને બટી?
જો આગળ બ્લોગ ચાલુ પાવડી વાળા.
દારૂડિયા વાળો વિડીયો ટાઈગર કોમેડીમાં આવવાનો છે.
અલા થોડું ધોતીઓ ઢીલું
ટાઈગર કોમેડી બ્લોગમાં
હાય
થઈ ગયું.
વિડીયો આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં.
યાર, આમાં
આ છે અમારા
હા, અરે
ચેડે ચમ પડી ગયા?
કેમેરામેન.
ધોતી
મજા કરો.
કેમેરામેન તમને કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો રે.
પોતાને ધોતી નીકળી જઈ એટલે ચેડા પડ્યા.
ઓવે
થોડા કાળા છે,
અમારે થોડુંક લોંગમાં
સબસ્ક્રાઇબ ખાવા ના
દિલના ધોળા છે.
સેટિંગ થતું નતું, તેમાં
કહેજો, ખાવા ના કહેજો,
સાવા કરો રેડી.
તો અહીં સેક્શન કરી નહીં શક્યો.
હમ રેડી. આ ધોતી પડી ગઈ હતી, રિપેરિંગ કરી.
આ લોક છે,
અલા ધોતી ન્યા કરી છે ભયા.
હા ભાઈ, આ ધોતી નીકળી ગઈ છે, તમે
આ લ્યો લ્યો તાર
હા,
જોઈ શકો છો. ના જો અમારું bloger, આ સ્પેશિયલ અમારું bloger.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
જો પેલા શું કહેવાય અમારે,
આ છે અમારા રમત ને
કેમેરામેન
ના ના, પેલા બચ્ચા શું કહેવાય લે એને.
હું છું તમારો ભાવ. રેડી?
ભાવ ગાંડો
જો અમારા સબસ્ક્રાઈબ.
હા, ભાવ ગાંડો. હું કણખરો
ના તો દેખાડો.
હમ હેડો, વનનામ જઈશું.
બરોબર.
લે
હે આ લાગી.
આ ધોતિયાની મહેનત ને પાછા લાઈક ને શેર કરજો આમ થોડો, ના કે મહેનત કરી છે ફૂલ.
લે ભાઈ, આ ધોતી આવું તો બનાવીને છે કરાવી પરી.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તમે. રેડી?
હો, કશું ભૂલતા જ નહીં તમે તાર, દબાઈ દીધું ફટાફટ.
ચીડે એક બા આવેલા છે.
હો, પૂરી બોલાવેલા તો ભાઈ.
ફૂડ બોલાવતા, ફૂડ ફૂડ
ફૂડું બોલાવો ફૂડું.
હમ
બોલાવતા સબસ્ક્રાઇબ કરો. જો ઓળખી ગયા મને બાઈક વાળા
ઓકે,
આ બધા અમારા ફેન જ જાય રે, બાઈક અમારા ઓળખે છે.
હા, બહુ મોટી હસ્તી થઈ ગયા. હા,
હમ આ એના જોવાનો ઊંચા કોમેન્ટ કરે છે.
તો તોય સબસ્ક્રાઇબ કરજો.
આપણે વરના
તો સબસ્ક્રાઈબ કરજો. રેડી.
આ મારી વન્ના વાળી છે ગાડી.
આ અમારે સ્પેશિયલ શૂટિંગ માટે બહારથી આવેલા હતા
સામી.
મારે શૂટિંગ કર્યું હતું, પછી મંદિર દેખાડ્યું.
ભાઈ, અમે પહોંચી ગયા અમારા લોકેશન પર.
લોકેશન ઉપર આવી ગયા છીએ.
હેડે ગમે એમ કે.
લાવો ગાડી ના.